જય માતાજી, જય મેલડીમાં, જય હરસિદ્ધિમાં. સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોની અંદર. ને આજે સવારથી જ વરસાદની શરૂઆત થઈ ગઈ છે. જુઓ તમે, સવારે ત્રણ વાગ્યાથી વરસાદ કન્ટિન્યુ ચાલુ છે, હજુ ચાલુ ને ચાલુ જ છે, બંધ થવાનું નામ લેતો નથી. ને આપણે તૈયાર થઈ ગયા છે ઓફિસ જવા માટે, પણ થોડો વરસાદ ઓછો થાય એટલે મળીએ આપણે સીધા ઓફિસે, ત્યાં સુધી બન્યા રહેજો. પાણી ભરાઈ ગયું, કાળા કાળા મોડું છે. જો આ બાજુ ભેડા છે, આ બાજુ રીંગણી, ત્રણ મજૂર આપણા કોમ કરે છે જોરદાર. બબ્બર શેર આરોટમય. તો મળીએ કન્ટિન્યુ, બને રહેજો બ્લોગની અંદર. તો આપણે આવી ગયા આપણી ઓફિસની અંદર અને આપણી ઓફિસમાં હજુ ખોલીને જ એ કર્યું છે, હજુ કંઈ સાફ સફાઈ કરી નહીં. જોઈ લો, તમને બતાવું બહારનો માહોલ. આપણો ઓફિસ છે બસ સ્ટેન્ડની બિલકુલ સામે, વિજય ખમણ હાઉસના મેળા ઉપર, એટલે જનતા બજાર, શ્રી અંજની કુરિયર સર્વિસ. આપણે ત્યાં આગળ ડિલિવરી મેન અને એમ્પ્લોયર તરીકે કામ કરીએ છીએ. આ છે આજનો નજારો. પહેલો વરસાદની શરૂઆત થઈ ગઈ છે ચોમાસાની અને આ છે આપણી ઓફિસ. જોઈ લો, હજુ બધું વેર વિખેર પડ્યું છે, કંઈ સાફ સફાઈ કર્યું નહીં, કેમ કે અબી જ આવ્યો છું હજુ. અને આપણે માતાજીનું મંદિર ખોલીને માતાજીની અગરબત્તી દીવા બીવા કરી, માતાનું પાઠ પૂજન કરી પછી આપણે શરૂઆત કરીશું આપણા કોમની. હજુ લોડ આવ્યો નથી, લોડ લગભગ અગિયાર સાડા અગિયારની આસપાસ આવે છે. બધા પાર્સલો આવે ને પાર્સલો આવે એટલે પછી આપણે એને ઇન કરવાનું, ઇન કરીને ડિવાઈસ કરવાનું, આણંદ ચોકડી અલગ કરવાની, વાસદ ચોકડી અલગ કરવાની, બજારનું આખું અલગ કરવાનું અને બીજા ગામડાઓનું અલગ કરવાનું. જો ઓફિસ ડિલિવરી હોય એમને ફોન મારી દેવાના, બજારનું હોય ડિલિવરી મેન આ વેચાઈ જાય, આણંદ ચોકડી વાસદ ચોકડી પણ વેચાઈ જાય છે. આજનો આપણો કન્ટિન્યુ આપણો રૂટીન હોય છે, આજનું ડેલી આ જ વસ્તુ આપણે કરવાનું હોય છે. અને આજે હું કઈ કઈ જગ્યાએ ડિલિવરી કરવા જઈશ ને એ પણ તમને બતાવીશ, કેમ કે હું આજે જાતે જવાનો છું ડિલિવરી કરવા માટે. અને જો આપણો ઓફિસનું ટેબલ વેર વિખેર પડ્યું છે, વેર વિખેર જ પડ્યું છે આપણું ઓફિસ, કેમ કે હજુ કઈ સાફ સફાઈ કરી નહીં. તો બનાવી રહેજો બ્લોગની અંદર, આપણે કમ્પ્લીટ સાફ સફાઈ કરીને પછી લોડ આવે એટલે તમને બતાવો. તો લોડ આવી ગયો છે, હવે ફટાફટ આપણે લોડ પહેલાં ઉતારીશું. જોઈ લો, રિક્ષાની અંદર લોડ છે ને એ લોડ આપણે પહેલાં ઉતારી લેવાનો છે. ટહોટસ રિક્ષા ભરેલી છે, વરસાદ પડી રહ્યો છે એટલે ફટાફટ લોડ ઉતારીને પછી મળું. તો વરસાદનો માહોલ છે એટલે આપણે લોડ ખોલી નાખ્યો છે. જોઈ લો, આટલો લોડ આવે છે. આ છે આણંદ ચોકડી અને વાસદ ચોકડી બંને ભેગું છે. આ બાજુ બજારનું છે. હજુ એક આ પાર્સલ તૂટલું આવ્યું છે. હવે કમ્પ્લેનો બહુ આવશે આવી કે પાર્સલ તૂટી ગયેલું છે, પણ વરસાદના માહોલના લીધે પાર્સલો તૂટલો જ આવે. અને આ બાજુ છે ઓફિસ ડિલિવરી અને આ બધા કવરો છે. અને આપણે જો આ ઇન કરી દીધું છે આપણા કોમ્પ્યુટરની અંદર અને કમ્પ્લીટ પ્રોપર થઈ ગયું છે. હવે વાઉચરમાં ઇનકમિંગ બાકી છે, ઇનકમિંગ કરીને પછી આપણે મળીશું સીધા ડિલિવરીમાં. કઈ કઈ જગ્યાએ ડિલિવરી કરવા જવાનું છે એ તમને બધું જ સ્ટેપ બાય સ્ટેપ બનાવી રહી બતાવીશ. તો બને રહેજો આપણા બ્લોગ વિડીયોની અંદર. ગાયો બેસી ગઈ છે અને વરસાદ રોકવાનું નામ લેતું નહીં અને આપણે ડિલિવરી માટે નીકળી તો ગયા પણ રોકાવાનું નામ લેતા નહીં, એટલે વિડીયોને આટલે એન્ડ કરું છું. મળીએ એક નવા બ્લોગ વિડીયોની અંદર સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.